અન્ય સમાચારો જોઈએ. રાજ્યમાં આરોગ્ય કર્મચારીઓની હડતાળ અંગે મહત્વના સમાચાર મળી રહ્યા છે. હડતાળિયા આરોગ્ય કર્મચારીઓની માંગ સામે સરકાર નહીં ઝૂકે. છૂટા કરાયેલા આરોગ્ય કર્મચારીઓની ખાલી જગ્યા ભરવાની તજવીજ હાથ ધરી દેવામાં આવી છે અને ખાલી જગ્યા આઉટસોર્સથી ભરવા સરકાર તજવીજ હાથ ધરશે. તો સરકારની દલીલ છે કે જે જોબ ચાર્ટ માટે સરકાર પગાર આપે છે તે જ કામગીરી માટે સર્વેલન્સ ભથ્થું અયોગ્ય છે. સામાન્ય પબ્લિકમાં પણ આરોગ્ય કર્મીઓ પ્રત્યે નારાજગી પ્રવર્તી રહી છે. લોકોના પૈસાના અયોગ્ય ઉપયોગ બાબતે એનજીઓ દ્વારા હડતાળ સંદર્ભે હાઈકોર્ટમાં પીઆઈએલ પણ થઈ શકે છે. તો આરોગ્ય કર્મચારીઓની હડતાળ 11મા દિવસે પણ યથાવત છે. સરકાર ઠરાવ નહીં કરે ત્યાં સુધી આંદોલન કરવા પર આરોગ્ય કર્મચારીઓ મક્કમ છે. આરોગ્ય કર્મચારીઓની ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ગ્રેડ પેમાં વધારા અને ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિતની માંગ કરાઈ છે. તો આ તરફ આરોગ્ય કર્મચારીઓની હડતાળ મુદ્દે આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે ટેકનિકલ ગ્રેડ પે અંગે ચિંતન વિના નિર્ણય ના લઈ શકાય. રાજ્ય સરકારની અનેક કેડરમાં ટેકનિકલ ગ્રેડ પે આવે છે. તેમણે કર્મચારીઓને હડતાળ સમાપ્ત કરવા અને ત્યારબાદ ચર્ચા કરવા કહ્યું છે. તેમણે કહ્યું છે કે લોકોના આરોગ્ય સાથે ચેડા સરકાર સાંખી નહીં લે. વર્ષ 2022 પછી અનેક મુદ્દાઓનું નિરાકરણ આવ્યું છે, એટલે તેમણે તમામ કર્મચારીઓને હડતાળ સમાપ્ત કરવા કહ્યું છે.
અત્યારે મુખ્ય બે જ માગણી છે. ટેકનિકલ કેડરમાં અમને ગણીને અમારી જે પગાર વિસંગતતા છે એ દૂર કરે અને અમારે જે ખાતાકીય પરીક્ષા છે એ સદંતર બંધ કરે, કેમ કે ઓલરેડી અમે પરીક્ષા આપીને જ આવ્યા હોય છીએ. અમારે 6 માસની તાલીમ બી લેવામાં, એમાંય અમે પાસ થઈને આવ્યા, છતાં પણ અમને અત્યારે ખાતાકીય પરીક્ષાનું નવું અંદર લીધેલું છે, એ અમે દૂર કરવા માગીએ છીએ.
સરકારી દ્વારા કર્મચારીઓને જે છૂટા કર્યા છે એમાં સરકાર દ્વારા ભાગલા પાડવાની એક નીતિના ભાગરૂપે આ વસ્તુ પગલું સરકાર દ્વારા ભરવામાં આવેલું છે. પણ કર્મચારીઓ આ વખતે અડગ છે અને મોરી સાહેબ જ્યાં સુધી, એટલે કે મહાસંઘ જે આદેશ કરશે ત્યાં સુધી આ હડતાલ તો ચાલુ જ રહેશે.
રાજ્ય સરકારની અંદર ઘણી બધી કેડરો હોય છે, એટલે એ રીતે સમજ્યા વિચાર્યા વગર અથવા તો એનું ચિંતન કર્યા સિવાય એ ગ્રેડ પેની બાબતોમાં વિચારી શકાય એમ નથી. એ સમગ્રતઃ આખા રાજ્ય સરકારની અંદર એ વિષયની ચર્ચા કર્યા પછી જ એ બાબતમાં હા કે ના પાડી શકાય. આ રીતે હડતાલ ઉપર ઉતરી જવું એ ખૂબ ગેરવ્યાજબી છે. મારી તમામ હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓને એક વિનંતી છે કે ખૂબ ઝડપથી આપ આપની 1 કે 2 દિવસમાં હડતાલ સમાપ્ત કરી અને પોતાની ફરજ ઉપર પાછા ફરો. અને જે સરકાર પગલાં લઈ રહી છે, સરકાર આ બાબતે ખૂબ જ ગંભીર છે. લોકોના આરોગ્ય સાથે થતા ચેડા સાંખી લેવા માટે સરકાર તૈયાર નથી ને છાસવારે.
તો આ અંગે વધુ વાત કરવા સહયોગી કિંજલ મિશ્રા અમારી સાથે જોડાઈ રહ્યા છે ફોન લાઈન પર. કિંજલ, જે રીતે આરોગ્ય કર્મીઓ હડતાળ પર છે અને તેઓ પોતાની માંગો પૂરી કરવા માટે સતત અને લગાતાર સરકાર પર દબાણ વધારી રહી હતી, જોકે કર્મચારીઓની આ માંગણીઓ સામે સરકાર નહીં ઝૂકે, આરોગ્ય મંત્રીએ પણ આ અંગે નિવેદન આપ્યું છે. જણાવવા માંગીશું, સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવ્યો છે હડતાળ મુદ્દે?
જી જાણા, દેખો, સરકારે ઓલરેડી આ જે સમગ્ર આરોગ્ય સેવા છે તેને મહત્વપૂર્ણ તત્કાલ સેવાની અંદર કહી શકાય લાસ્ટ સપ્તાહની અંદર જ તેમનો ઉમેરો છે તે કરવામાં આવ્યો હતો. તેની સાથે જે પણ જે આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ઉતરી રહ્યા છે તેની પર એસ્મા છે તે લગાવવામાં આવી રહ્યો છે. અત્યાર સુધીમાં 2300 જેટલા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે. સરકારનું સ્પષ્ટ માનવું છે કે જે આરોગ્ય કર્મચારીઓ દ્વારા આજે હડતાલ કરવામાં આવી રહી છે તે ખોટી છે અને અયોગ્ય છે. ખાસ કરીને જે જોબ ચાર્ટ માટે સરકાર જે પગાર આપે છે તેની જ કામગીરી માટે સર્વેલન્સ માટે અલગ ભથ્થાની માંગ છે જે કરવામાં આવી રહી છે, તો એ આ માંગણી અયોગ્ય હોવાનું સરકારનું સ્પષ્ટ માનવું છે. તેની સાથે જ અવારનવાર જે રીતે આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગને લઈને હડતાલ પર જાય છે તેના કારણે સામાન્ય લોકો છે તે હેરાન થઈ રહ્યા છે, જેના કારણે પબ્લિકમાં એક પ્રકારની નારાજગી છે તે જોવા મળી રહી છે. તેની સાથે જ એ પ્રકારની પણ કહી શકાય કે વાત સરકારને મળી છે કે એનજીઓ દ્વારા આ હડતાલ મામલે હાઈકોર્ટમાં પીઆઈએલ થવા જઈ રહી છે, તો હાઈકોર્ટમાં પણ હવે સરકાર લડી લેવાના મૂડમાં છે. છૂટા કરેલા જે પણ આરોગ્ય કર્મચારીઓ છે તેની સામે હવે આઉટસોર્સિંગથી જગ્યાઓ પણ ભરવામાં આવશે. એટલે કે સરકારનું મક્કમ વલણ છે કે કોઈ પણ આરોગ્ય કર્મચારી કે જે હડતાલ પર છે તેની એમને છૂટા જ કરવામાં આવશે અને તેની સામે નવા જે કર્મચારીઓ છે તેમને આઉટસોર્સિંગથી ભરવામાં આવશે. પરંતુ આ વખતે જે કર્મચારીઓ છે તેની માંગણી સામે ઝૂકવામાં નહીં આવે, તેની માટે હાઈકોર્ટમાં બીજો લડત આપવી પડશે તો સરકાર લડવા માટે મક્કમ છે.
જી બિલકુલ, આભાર કિંજલ. તો સરકાર આ મુદ્દે બિલકુલ કૂણું વલણ નહીં દાખવે. કોઈ સરકારનું નક્કી છે અને મન બનાવી લીધું છે કે હવે આ મુદ્દે જો આરોગ્યકર્મીઓ પોતાની હડતાળ નહીં સમેટે તો આઉટસોર્સથી નિમણૂક કરી અને આરોગ્ય સેવાઓને યથાવત કરવામાં આવશે.